તો જો ભાઈ સોહમભાઈના મામા આ રીંગણા ઉતારીને જો પાછો ઠેલો ખંભે નાખી દીધા છે. વેડી ઠેલો બતાવો તો, આમ ઠેલો બતાવો તો. જો રીંગણા ઉતારવા જાય છે ભાઈ અત્યારે. નમસ્કાર મિત્રો, તો ફાઇનલી અમે લોકો આવ્યા છીએ ગામડે અને સોહમના મામાને ઘરે છીએ. એટલે સોહમ અત્યારે છે ને એરોપ્લેન ઉડાડવા આવ્યો છે. તમે જુઓ, હાલો જો એમના નાના મામા ગયા છે હવે ઉડાડવા સોહમના. અને જો સોહમના બધા સાથીદાર છે અહીંયા, કૃપાબેન છે, પછી જેનું છે. જો જો ઉડાડ્યું હો ભાઈ, જો તમે કેવું સરસ ઉડે છે. જો જો એ બહુ જ ઉપર ઉડશે હો. જોજો તમે એરોપ્લેન જો કેટલું ઉપર છે. જો છોકરા અહીંયા છે. હા પાછું ઓલી બાજુ જાય, પવનની બાજુ લાગે છે, પણ એ તોય એટલું બધું નહીં જાય. હવે આવી જાય આ બાજુ. મન્યા ક્યાં પોગી ગયું બોલો, ઠેઠ અહીંથી ઉડાડ્યું તો એમ ને. જો પડી ગયું ભાઈ નીચે. ક્યાં ગયું સોહમ?
ઓલી બાજુ છું,
કઈ બાજુ
ઓલી બાજુ આપણી ઘરની
એમ? તો જો ભાઈ સોહમભાઈ બૂટ શૂટ પહેરીને ભાઈ.
ઘરની.
આ જો છોકરા કપા ભાંગતા ભાંગતા બધા જોઈ લો તમે. જો આખી જો પળા ટપીને આવે પાલટી. જો આ જેનું છે એમના માસીની દીકરી, ઓલી મામાની દીકરી કૃપાબેન, સોહમભાઈ. હું ઉડાડવા ગયા હતા આપણે? હે
ઉડાડો પાવસ મામા, ઉડાડો પાવસ મામા.
પંછી હું ઉડાડતા આપણે?
આમાં તો જો એના મોટા મામા જાય છે.
એ જેનો
એરોપ્લેન ઉડાડ્યું છે. જો તો એ કેટલું ઉપર જાય તમે જોજો, જોઈ લ્યો, ખૂબ જ ઉપર જાય એ. જો નીચે લાઇટ પણ થાય. અને છોકરા જો નીચે તમે જો ટાબરિયા, એ જોજો હમણાં આવશો એ છોકરા, જોઈ લો આમ છોકરા પડે તમે. એટલે અહીંયા આ લોકોને બહુ જ મજા આવે સોહમને ને એના મામાને ઘરે. પણ અમારે એટલો ટાઈમ હોય નહીં કે અમે જાજુ રોકાઈ નહીં, એકાદો બે દિવસ બહુ થઈ ગયા. શું થાય છે, પડતા પડતા આવે છે ને? હે એનું કેમ પડાય જાય? હવે હાલો ઘરે જવાનું છે, હાલો હવે હો ચાર્જિંગ કરીને સોહમ હવે હો ને. જો એટલે બધા વાંહેથી પાલટી આવે. તમારે જવાનું છે કે ભાવ છે જ્યાં મલકાર પૂરું થઈ ગયું ને? હવે વિપુલભાઈ જાય પાછા, એનું કામ ચાલુ થાય. ઠીક વયા વયા હાલો એન પા. સોહમભાઈ હવે કઈ બાજુ જાવ? રીંગણા તોડવા જાવ? તો જો ભાઈ સોહમભાઈ ને મામા ને એ રીંગણા તોડવા જાય છે. એક કૃપાબેન જો હા અમે રીંગણા તોડે છે. હાલો અહીંયા અહીંયા રીંગણું તો તોડેલા,
કાંટા ન હોય એમાં,
આગું ને જવું પણ રીંગણું તોડવાનું કહું તને.
કાંટા ન હોય એમાં.
તો ભાઈ જો એને એમ કહે કે ભાઈ મને તો કાંટા વાગે કે તીખ લાગે એમ કહે છે. જો હે તને તીખ લાગે? હે આ રીંગણું કઈ તીખું થોડું હોય? ન હોય. હવે જો ભાઈ કૃપા દીદી રીંગણા તોડે છે. કેટલા તોડ્યા કૃપા તમે?
મેં દ્વારા મા બાના ગલે ગલે.
એમ બા ઘરે જઈને ગણ લે. હાલો આગળ થાવ, હાલો ઘરે જવું છે. હાલો જો જો આ ભાઈ જો એના મામાએ રીંગણા તોડવા મળ્યા. હાલો મામાએ તોડવા મળ્યા. જો
આ હેઠ હતું ઈ
જો હાલો હાલો મને આને રોડે ચડાવો બધાને.
લેતો મકા.
હાલો આગળ આગળ હાલો ભાઈ. જો ભાઈ ખેતરમાં ફરવાની કંઈક મજા તમે જોવો, જોરદાર.
આનો
અમારે તો કોઈ દિવસ કાંઈ આવું હોય નહીં બહાર જવાનું, પણ આજે છોકરાઓને જો એડવેન્ચર થઈ ગયો, જો મજા આવી ગઈ. અને જો હાલવાની આમાં ભીનું હોય એમાં કેમ છો મજા આવી ગઈ ને? વાહ પલ્લી ગયો પાછો એનો, તમે જો પરસેવો થઈ ગયો ને આજ તો મજા આવી ગઈ. કામ દીકા એ કુપા જો હમણાં ગારામ ખૂતી જવાની છે. મજા આવે સોહમ? એમ મામાને ઘરે મજા આવે ભાવનગર કરતા?
આ ખોશો છે આવો.
એમ ટપી જાઓ ટપી જાઓ. હમ હે સોહમભાઈ ટપી જાજો. એ હા હા ટપી ગયા.
મામા પડી.
<laughs> આવો તમે આ બાજુ હવે. કૃપાબેન good morning. Sohambhai good morning. શું કરો?
સારી નમો
ચાવી રમો. આ હું આ મામા શું કરી દીધું આ મોજામાં?
બેલા નાખા.
દડો નાખ્યો પછી કેમ રમતો?
આગળ આમ
એમ રમવાનું પછી એને પકડવાનું એમ.
આમ
સરસ લ્યો. તો હવે અમારે ભાવનગર જવાનો ટાઈમ થઈ ગયો હે ને ભાઈ સોહમભાઈ?
લે.
એ સોહમભાઈ શું છે? સોહમ અહીંયા અહીંયા
કુકુ કુકુ.
એમ કોણ લાવ્યું કુકુ? કુપા લાવી? શું છે વેદાંશી?
હાલો.
હે
એટલે ચિકન માં
કૃપા ક્યાં આટા મારા છો?
મા મા
એ મામા ઘરવાળે અહીંયા આવ્યો ગારામને. હાલો આવી આવો બાર વી આવો. પગ બગડી ગયા તારા ગારાવાળા. ક્યાં ગઈ હતી તું?
આમ
શું કરવા?
આ તો મારા
એમ ખેતર માટો મારો કીધી. હાલવી આવો બાર વી આવો. હાલ ભાવનો જાતી હો. એ ક્યાં લઈને જાય કુપા?
માં બે હું આ જો મમ્મી.
તો જો ભાઈ સોહમભાઈના મામા આ રીંગણા ઉતારીને જો પાછો ઠેલો ખંભે નાખી દીધા છે. વેડી ઠેલો બતાવો તો, આમ ઠેલો બતાવો તો. જો રીંગણા ઉતારવા જાય છે ભાઈ અત્યારે પાછા આવે. આવી રીતે સવાર સવારમાં કામ ચાલુ થઈ જાય અને અમે બધા જો હવે ભાવનગર જવાની તૈયારીમાં છીએ. સોહમભાઈ વાહે જો અહીંયા તમારે અડિયા પાટી કરે છે હજી તો. એ કુપાબેન આમ હિસકો ખાય છે જો.
મને
એના નાના મામા જો આમથી આવ્યા ભાઈ જો.
તો ભાઈ જો.
એ રીંગણા ઉતારવા ગયા હતા ભાઈ. મનસુખભાઈ good morning. તો એ ડોલ ભરીને ગયા લઈ આવ્યા. અત્યારે તમે બધા સુરતથી ગામડામાં આવ્યો ને એટલે આ લોકોની રીંગણાની ડિમાન્ડ અત્યારે વધી ગઈ છે, એટલે ઓલમોસ્ટ સારો ભાવ આવે છે, એટલે સવાર સવારમાં થોડીક મહેનત થઈ જાય. સારો ભાવ છે ને વીડે અહીંયા એમ ને?